ગીર સોમનાથ જિલ્લામાં ઇકો સેન્સિટિવ ઝોનનો વધતો વિરોધ. ભારતીય કિસાન સંઘ ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં છે અને મામલતદારને આવેદનપત્ર પણ પાઠવશે. મંગળવારે મોટી સંખ્યામાં ગીરના ખેડૂતો તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે એકત્રિત થશે. માર્કેટિંગ યાર્ડથી ચાલી તાલાલા મામલતદાર કચેરીએ પહોંચશે. મામલતદારને આવેદન આપી ઇકોઝોનનો વિરોધ નોંધાવશે.
ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ દ્વારા આયોજિત ઇકો ઝોનના વિરોધમાં તારીખ આઠ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે દસ વાગે માર્કેટિંગ યાર્ડ તાલાલા ખાતે સાથે મળીને રેલી દ્વારા તાલાલા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તો તાલાલા તાલુકાના દરેક સમાજના ભાઈઓ તથા બહેનોને આવવા માટે અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
જૂનાગઢમાં ઇકો સેન્સિટિવ ઝોન સામે વિરોધ યથાવત છે. નવરાત્રીમાં ઇકો ઝોનનો વિરોધ કરતા ગરબા ગાયા. ગીર પંથકમાં નવરાત્રીની ગરબામાં અનોખી રીતે વિરોધ થયો. વિરોધ કરતો ગરબો ગાઈ સરકારને ઢંઢોળવા પ્રયાસ પણ કર્યો.
હાલો ફોરજ ખાતું આવશે, હવે મરી જાઉં. હાલો ફોરજ ખાતું આવશે, મરી જાઉં મારા મહેરબાન. હાલો ને આપણા સાથે.